ભાઈ, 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 લેવાનો ભાઈ, પેપર.
ચલો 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 ચલો, એવરીબડી સાયલેન્ટ પ્લીઝ. ભાઈ, રોલ છે? આવી ગયો, આવી ગયો. રોલ છે? Yes sir. Sir, roll.
તમે મુલાકાત માટે આવ્યા છો, પૂર આવ્યું છે વડોદરા શહેરમાં, કયા પ્રકારની માહિતી અધિકારી પાસે મળી અને કયા પ્રકારના સૂચનો તમારા
છેલ્લા 3-4 દિવસથી આપણા રાજ્ય પર, ચાહે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ચારેય દિશાથી એક સાથે ભારે વરસાદના કારણે ગુજરાતના અનેક ડેમો જે ભરાયા તો ખરી જ, પરંતુ ઓવરફ્લો બી થયા. જેમ કે દક્ષિણ ગુજરાતમાં બી અનેક જિલ્લાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો. આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં બી ભારે વરસાદ ચાલુ છે. આ જ પ્રકારે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, કચ્છ, રાજકોટ, જામનગર અને બીજા બી અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ પર ભારે પાણી ભરાઈ ચૂક્યું હતું. આ જ પરિસ્થિતિમાં વડોદરા અને વડોદરાના નાગરિકોએ આ ભારે વરસાદનો સામનો કરવો પડ્યો અને ડેમની અંદર જે પ્રકારે પાણી ભરાવાના કારણે ડેમમાંથી બી પાણી છોડવું પડ્યું, સાથે સાથે ભારે વરસાદ બી ચાલુ હતો. આ બધા જ કારણોને લઈને વડોદરાના લોકોએ છેલ્લા 2-3 દિવસ ખૂબ ગંભીરતાપૂર્વક એમને સામનો કરવો પડ્યો. હું ખાસ કરીને જે પરિસ્થિતિઓ, જે વિઝ્યુઅલ અને જે પ્રકારની માહિતી મેળવી છે એ પ્રકારે આજવા ડેમ અને કાલાઘોડા એટલે બેઉ બાજુથી જે પાણીના ફ્લોના કારણે વડોદરા શહેરના ઘણા વિસ્તારોમાં પાણી બી ભરાયું અને આ પાણી ભરાવાના કારણે લોકોએ અનેક મુશ્કેલીઓનો સામનો બી કરવો પડ્યો. પરંતુ વડોદરાના સૌ નાગરિકોને આભાર માનવા માંગુ છું. આ એ નાગરિકોને હું આભાર માનવા માંગુ છું જે તકલીફોમાં નહોતા અને જે લોકો તકલીફોમાં હતા તેને કઈ રીતે મદદ પહોંચાડી શકે. ટીમ વડોદરા તરીકે એ લોકો એક નાગરિકના ધર્મ અદા કઈ રીતે કરી શકે તે માટે લોકોએ ખરેખર ખૂબ જ ઉમદા કાર્ય કર્યા. વડોદરા શહેર અને જિલ્લા વહીવટીતંત્ર જોડે મળીને વડોદરાના નાગરિકોએ ખભે ખભા મિલાવીને લોકોને મદદ પહોંચાડવા માટે પ્રયત્ન કર્યા છે. ખાસ કરીને પરિસ્થિતિ જે રીતે ગુજરાતમાં બધી જ જગ્યા પર રેડ એલર્ટ આવ્યું ત્યારે બધા જ જિલ્લાઓમાં અલગ અલગ મંત્રીઓને જવાબદારી આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં અમારા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારને જવાબદારી આપવી હતી. ભીખુસિંહજીએ વ્યવસ્થાઓને અંદાજો કરીને બીજી જે વધારાની ટીમની જરૂર હતી તેની માહિતી આપીને વધારાની ટીમ વડોદરા શહેરને આપવામાં આવી. કાલે ઋષિકેશભાઈ પટેલ અમારા સિનિયર કેબિનેટ મંત્રી છે અને મારા સાથી મંત્રી જગદીશભાઈ વડોદરાની મુલાકાતે હતા. વડોદરાની મુલાકાત દરમિયાન જે લોકોનું નુકસાન થયું છે, કયા પ્રકારે કામગીરીને આગળ વધારાય તે માટે બી ખાસ એમના ઇનપુટ્સને આજે મુખ્યમંત્રીશ્રીને મળીને બી એમને વડોદરાની સંપૂર્ણ માહિતી આપી છે. આજે સાંજે 7:30 કલાકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે આવવાના છે. વડોદરાના ખાસ કરીને વહીવટીતંત્રને મળશે. વહીવટીતંત્રને બાદ વિસ્તારોની પરિસ્થિતિ શું છે એ જાણીને બીજી જે કંઈ જરૂર છે તે માટે આજે વડોદરા આવવાના છે અને વડોદરા ખાતે ડિટેલ્ડ બેઠક લેવાના છે. લોકોને વધુમાં વધુ તાત્કાલિક મદદ કઈ રીતે કરી શકાય તે માટે એ પોતે આજે વડોદરા આવી રહ્યા છે. હમણાં એ સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પ્રભાવિત વિસ્તાર છે ત્યાંની મુલાકાતે છે અને સાંજે વડોદરાની મુલાકાતે આવશે. કુલ મળીને એનડીઆરએફની પહેલે 3 ટીમો આપી, એસડીઆરએફની 3 ટીમ, આર્મીની 4 ટીમ, વીએમસી ફાયરની 9 ટીમો, વીએમસી સફાઈ સેવકો બી લોકોની મદદ માટે ખાસ કરીને લાગેલા હતા. સાથે સાથે અમદાવાદની, સુરતની અને છોટાઉદેપુર, આણંદ અને બારડોલીની નગરપાલિકાની ટીમો વડોદરાના નગરજનોની મદદ માટે મોકલવામાં આવી. એના સિવાય બી બીજી બધી ટીમો હમણાં ખાસ કરીને સફાઈ માટે, ખાસ કરીને હેલ્થ માટે, આ બધી જ વ્યવસ્થાઓ માટે અલગ અલગ ટીમો બીજી બી હમણાં જ ફોનના માધ્યમથી સૂચના આપીને વડોદરાના નગરજનોને મદદ માટે અને સફાઈ માટે તાત્કાલિક મંગાવવામાં આવી છે. મોડી રાત સુધી આજે આ ટીમો અહીંયા આવી જાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જે પમ્પિંગ સ્ટેશનોનો હતા તેમાં 13 પમ્પિંગ સ્ટેશનો પૂરના કારણે, વધુ પાણીના કારણે બંધ હતા, જેમાંથી હવે 10 ચાલુ કરાવી લેવામાં આવ્યા છે. હવે માત્ર 3 જ પમ્પિંગ સ્ટેશન જે જ્યાં પાણી ભરાયેલા છે ત્યાંનું હજી બંધ છે, તે બી જેવા પાણી ઉતરે એવું તાત્કાલિક એને બી ચાલુ કરી લેવામાં આવશે. જે પૈકી કપુરાઈ, છાની હાલમાં પાણી ભરવાના લીધે મેં જેમ આપણે માહિતી આપી એ પ્રકારે હજી બંધ છે, પણ એ જેવું પાણી ઉતરે એવી એક અલગથી ટીમ બનાવવામાં આવી છે. આ ત્રણે ત્રણ પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થાય તેની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. કુલ મળીને જ્યારે બી આ પ્રકારે પાણી ભરાતી હોય છે તો એ કોમન પ્રોટોકોલ છે કે જે શહેરમાં કે વિસ્તારમાં પાણી ભરાય અને જો એ રિસ્કી લેવલ પર હોય તો ત્યાંની ઇલેક્ટ્રિસિટીને કટ ઓફ કરવામાં આવે છે, કારણ કે કોઈ બી લોકોને કરંટ લાગી શકે છે. તે માટે સિક્યોરિટીના કારણે સાવચેતી રૂપે આપણે આ ઇલેક્ટ્રિસિટી બંધ કરતા હોઈએ છીએ. એમાં ઘણી જગ્યા પર એવું બી થાય છે કે ફીડર અને ટ્રાન્સફોર્મરને નુકસાની થતી હોય છે, બગડતા હોય છે, તો એ ફીડર અને ટ્રાન્સફોર્મર પાછા ચાલુ કરવાની વ્યવસ્થાઓ બી કરવામાં આવતી હોય છે. કુલ મળીને 118 ફીડરો બરોડાની અંદર જ્યારે આ પાણી ભરાયું તેના કારણે બંધ થયેલા હતા. એમાંથી હવે માત્ર 12 જ ફીડર એવા છે કે જ્યાં હજી બી પાણી છે તેના કારણે બંધ છે, અને 22 ફીડર એવા છે કે જ્યાં પાણી ઉતરી ગયું છે પરંતુ હજી કંઈક નાની મોટી તકલીફોના કારણે રાત્રે 12 વાગ્યા સુધી આખા ચાલુ થઈ જશે. હમણાં 22 ફીડર બી આખા ચાલુ, અડધા ચાલુ થઈ ગયા છે, અડધા અનેક જગ્યા પર બંધ છે. એટલે કુલ મળીને આખા ફીડર બંધ 118માંથી 12 છે અને 22 અડધા છે, એટલે 118 ટોટલ બંધ થયેલા હતા. એમાંથી મોટા ભાગના ફીડરો ચાલુ કરી લેવામાં આવ્યા છે. 150 ટ્રાન્સફોર્મર એવા હતા કે જ્યાં આ ફીડરોને લાગતા હોય પરંતુ ઇલેક્ટ્રિસિટી જેવા ફીડર ચાલુ થશે એવા ટ્રાન્સફોર્મરને મળી જાય તેના કારણે એ બી ચાલુ થઈ જશે. મોટા ભાગના વિસ્તારમાં હમણાં 4 વાગ્યા સુધી જ્યાં પાણી ઉતરાયું છે ત્યાં ઇલેક્ટ્રિસિટી આજે રાત્રે 2 થી 3 વાગ્યા સુધી કમ્પ્લીટ ટાર્ગેટ રૂપે અલગ અલગ 40 ટીમોને કામ કરવાની જવાબદારી આપવામાં આવી છે. એ 40 ટીમ જોડે હજી બીજી 10 ટીમો હમણાં મંગાવવામાં આવી છે આસપાસના વિસ્તારોમાંથી. તાત્કાલિક 2 કલાકમાં એ 10 ટીમ બીજી અહીંયા લાગશે કામે. એટલે રાત્રે 2 કે 3 વાગ્યા સુધી આ ઇલેક્ટ્રિસિટી રિસ્ટોર કરવાની વ્યવસ્થાઓનું પ્લાનિંગ થઈ ગયું છે. જે પાણી હમણાં છે એ જો રાત સુધી ઉતરી જાય તો ત્યાં બી આજે રાતથી જ કામ ચાલુ થાય, પરંતુ જો મોડું થશે તો બી જેવું પાણી ઉતરે એવું ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું કામ એ જ મિનિટે ચાલુ થાય. તે માટે પ્રતિ ફીડર અને પ્રતિ ટ્રાન્સફોર્મર હમણાંથી ટીમ નિમણૂક થઈ ગઈ છે કે પાણી છે તો બી એમાં નક્કી નામ થઈ ગયા છે કે જેવું પાણી ઉતરશે એટલે આ વ્યક્તિ ત્યાં જઈને કામ કરશે. એટલે પ્રત્યેક ફીડર, પ્રત્યેક ટ્રાન્સફોર્મર માટે ટીમના વ્યક્તિઓનું નિમણૂક થઈ ગઈ છે, જેથી જેવું પાણી ઉતરશે ત્યાંના બી નાગરિકોને ઝડપથી ઇલેક્ટ્રિસિટી આપણે ચાલુ કરાવી લેશો. 34 વોટર ડિસ્ટ્રીબ્યુશન પૈકી જે વોટર ડિસ્ટ્રીબ્યુશન જે છે ત્યાં 34માંથી 33 એટલે 34 બંધ થયેલા, જેમાંથી 33 ચાલુ થઈ ગયા છે, એક બંધ છે જે હરની, એટલે હમણાં જેવું પાણી ઉતરશે એટલે એ બી ચાલુ કરવાની વ્યવસ્થાઓ આપણે તાત્કાલિક કરાવવામાં આવશે. 411 MLD પાણીનું સુપર ક્લોરિનેશન સાથે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે, કારણ કે આવી પરિસ્થિતિની અંદર પાણી અને ગંદકી આ બે વિષયોની આપણે ખાસ ચિંતા કરતા હોઈએ છીએ. એટલે 411 MLD પાણીનું ક્લોરિનેશન કરીને લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે. 10% અસરગ્રસ્ત વિસ્તારમાં 35થી 40 ટેન્કરો જે છે એના દ્વારા હમણાં સપ્લાય ચાલુ છે. પાણીની બોટલો, પાણીના પાઉચ, આ બધી જ વ્યવસ્થાઓ થકી પાણી આ પ્રભાવિત વિસ્તારની અંદર સપ્લાય કરવામાં આવે છે. ગઈકાલે એટલે આજે સવાર સુધી કુલ મળીને 185 મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. શહેરમાં સફાઈ માટે બીજા 48 જેસીબી, 78 ડમ્પર, 62 ટ્રેક્ટર મંગાવવામાં આવ્યા છે. એના સિવાય કાલ સુધી જે બહારથી એટલે મહાનગરપાલિકા, અમદાવાદ, સુરત અને બીજે બધેથી જે વ્યવસ્થાઓ હતી એના સિવાય હમણાં કલેક્ટર વડોદરા, રેન્જ આઈજી વડોદરાને આજુબાજુની ઇન્ડસ્ટ્રી ડમ્પ વડોદરાના પ્રભાવિત વિસ્તારની અંદર ફસાયેલા હતા, પણ જેમ જેમ આ પાણી ઓછું થાય છે એમ એ લોકો બી કામગીરી લાગે છે, એટલે ડબલ સ્પીડે આ કામગીરી આજે સાંજથી ચાલુ થશે. આરોગ્યની કામગીરીમાં ખાસ કરીને કુલ 40 પીએચસી અને 4 સીએચસી અને 72 UHWC કાર્યરત છે, જેમાં 1315, 1350 જેટલા આરોગ્ય સ્ટાફ હમણાં કાર્યરત છે. હાઉસ ટુ હાઉસ ટીમની અંદર 200 લોકો રાખેલા છે, જેથી કોઈ બી વ્યક્તિને પાણીના કારણે નાની મોટી બીમારી આવતી હોય તો ઝડપથી એને આપણે સારવાર આપી શકીએ. મોબાઈલ ટીમ ટોટલ 78 બનાવવામાં આવી છે. કુલ તપાસેલા ઘરો એ આજે સવારથી હમણાં સુધી 120 લોકોની ટીમ લગાડવામાં આવી છે. મેડિકલ ટીમ દ્વારા તપાસ જેમાં 10,448 લોકોની કરવામાં આવી છે, જેમાંથી 211 લોકોને શરદીની દવા, 172 જણને તાવની દવા, પાણીના કારણે નાનું મોટું ચામડી પર કોઈ રોગ દેખાતું હોય કે કોઈ બી ઇમ્પેક્ટ દેખાતી હોય એવા 198 લોકોને દવા આપવામાં આવી છે. આજે ઝાડા ઉલટી જેવા 77, 47 લોકોને દવા આપવામાં આવી છે. એટલે કુલ મળીને આટલા મોટા શહેરમાં મારી સૌ પ્રાઇવેટ ડોક્ટરોને બી વિનંતી છે કે આપ બી સૌ લોકો આ તકલીફનો સામનો કરવા માટે મહાનગરપાલિકા સરકારની ટીમો જોડે જોડે જ્યાં બી આપને યોગ્ય લાગતું હોય કલાક બે કલાક આ પ્રકારના વિસ્તારની અંદર ટાઈમ આપીને આવા રોગો અટકાવવા માટે, આવા દર્દીઓને શોધવા માટે થોડો ઘણો આપ બી સહયોગ આપીને, જે પ્રકારે વડોદરા શહેરના ડોક્ટરો છેલ્લા આટલા દિવસથી સહયોગ આપી જ રહ્યા છે, પરંતુ આવનારા 2 દિવસ હજી આપણે લોકો જો આ રીતે સહયોગ આપશો તો ઓછામાં ઓછા લોકોને પાણીના લીધે કોઈ બી રોગથી આપણે બચાવી શકીએ છીએ. તે માટે એક શહેરીજન તરીકે આપ સૌ લોકો વડોદરાના સૌ નાગરિકોને સંપૂર્ણ રીતે સ્વાસ્થ્ય રાખવા માટે થોડી ઘણી મદદ જરૂરથી કરજો. ફૂડ પેકેટનું વિતરણ અમદાવાદ શહેરથી, સુરત શહેરથી અને આજુબાજુની સૌ સામાજિક સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટો આવી રહ્યા છે, એનું વિતરણ બી ચાલુ છે. જરૂર પહેલા દિવસે આ પ્રકારની પરિસ્થિતિ આવી તો એ પરિસ્થિતિનો સામનો કરવા માટે, વ્યવસ્થાઓ કરવા માટે, લોકો સુધી પહોંચવા માટે, કારણ કે આખા ગુજરાતમાં એક સાથે રેડ એલર્ટ હતું એટલે આપણે બધી જ ટીમ વડોદરા નથી લગાડી શકી. પરંતુ જેમ જેમ રેડ એલર્ટથી લોકો જે જે જિલ્લામાંથી પરિસ્થિતિ સુધરતી ગઈ તો એ બધી જ ટીમને આપણે વડોદરા મોકલી છે. પરંતુ પહેલા એવું હતું કે આજ તક ક્યારેય આવું નથી થયું કે એક સાથે ગુજરાતના બધા જ જિલ્લાઓ રેડ એલર્ટ થાય. જો બધા જ જિલ્લાઓ રેડ એલર્ટ થાય તો આપણે બધી જ ટીમને એક જગ્યા પર ના મોકલી શકીએ, કારણ કે કાલે ઉઠીને કોઈ બીજી જગ્યા પર બી રેડ એલર્ટમાં આટલું જ મોટી તકલીફ પડી શકશે. પરંતુ જેમ જેમ દક્ષિણ ગુજરાતમાંથી પ્રોબ્લેમ સોલ્વ થયો તો ત્યાંથી મોકલી ટીમ, અમદાવાદથી પ્રોબ્લેમ સોલ્વ થયો ત્યાંથી ટીમ વડોદરા આવી છે. આ તકલીફ આખા રાજ્ય પર આ વખતે બહુ ગંભીર પ્રકારે રેડ એલર્ટ આપવામાં આવેલું હતું, પરંતુ રેડ એલર્ટનો બી તમારા સૌના સહયોગથી તમે સૌ લોકોએ જે પ્રકારે ટીમ તરીકે એકબીજાને મદદ કરી તે માટે આજે વડોદરાની અંદર ઓછામાં ઓછું નુકસાન થયું. પરંતુ જે નુકસાન થયું છે એનું બી ખાસ કરીને સર્વે ચાલુ છે. એ નુકસાનને બી કઈ રીતે લોકોને કઈ રીતે સાથે ઊભા રહી શકાય. આ તકલીફની અંદર કોઈ વ્યક્તિની ઘરવખરી ગઈ હશે તો કોઈનો વેપારની અંદર નુકસાન થયું હશે. આજે આ બધા જ લોકો જોડે સાથે ઊભા રહેવા માટે સરકાર, સરકાર જોડે સામાજિક સંસ્થાઓ બી, સાથે સાથે આસપાસમાં કોઈ વ્યક્તિ કોઈના ત્યાં કામ કરે છે, કોઈ વ્યક્તિ કોઈના મિત્ર છે, નાની મોટી આ સમાજ આ આટલી મોટી તકલીફમાં એક માનવ ધર્મ નિભાવતા આપણે સૌ લોકોએ એકબીજાની મદદે આવવાનું છે. સરકારે બી સરકારની સંપૂર્ણ કામગીરી કરવા માટે આજે મેં અધિકારીઓને સૂચના આપી છે, નાનામાં નાની ટીમો બનાવે, માત્ર થાય છે એ પ્રકારે નહીં પરંતુ વોર્ડ તો વોર્ડની ગલી વાઇઝ ટીમ બનવી જોઈએ કે ભાઈ સફાઈ થઈ, ક્લોરીન નાખ્યું, પાણી સાફ આવે છે કે નથી આવતું, મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે શહેર અધ્યક્ષ અને સૌ ધારાસભ્યશ્રીઓએ સાથે બેસીને ગલી ગલીએ કાર્યકર્તા કઈ રીતે પહોંચી શકે, કાર્યકર્તા સાથે કામ કઈ રીતે કરી શકે એ માટેની વ્યવસ્થા કરી. એ વ્યવસ્થાઓ વધુ આગળ પહોંચાડતા આજે સાંજે મહાનગરપાલિકા, સૌ પોલિટિકલ ટીમ, સૌ સામાજિક સંસ્થા, બધા જ લોકો જો સાથે સાથી હાથ બઢાવોની દિશાથી જો આગળ વધશો તો કાલે સવાર સુધી વડોદરાને સંપૂર્ણ સ્વચ્છ કરવામાં આપણે લોકોને સફળતા મળશે. આપણા ઘરમાં ભાઈ અમારી વાત ચાલુ છે, હું બધી જ ડિટેલ આપી દઈશ તમને, તમારા મનમાં કોઈ બી પ્રશ્ન બાકી નહીં રહે એટલી ડિટેલ તમને લોકોને મળી જશે.
ખાસ કરીને આપણા ઘરોમાં મારી આપ સૌ ચેનલોના માધ્યમથી આ બે ચાર વિષયો લોકો સુધી જરૂર પહોંચે અને એ વિષય એ કોઈ મારા કે તમારા માટે નથી, એ વિષય સંપૂર્ણ સમાજ માટે છે. આપણા ઘરમાં પાણીના લીધે કોઈ અનાજ બગડ્યું હોય તો એ અનાજને માત્ર ઘરની બહાર ના નાખી લેતા, એને વ્યવસ્થિત કઈ રીતે નિકાલ કરવો તેની સમજદારીથી નિકાલ કરવો, જેના કારણે તમારા ઘર સુધી એ અનાજ જોડે જોડે કોઈ બીમારી ના આવે તેની વ્યવસ્થાઓ, ખાસ કરીને ઘરે જે ક્લોરીનની દવાઓ આપવામાં આવે એને કઈ રીતે નાખવી, એનો સંપૂર્ણ ઉપયોગ કઈ રીતે કરવો તેમાં 100% મદદગાર થજો. નાનામાં નાની કોઈ બી બીમારી આવે તો આપણી સેવામાં પીએચસી, યુએચસી, આજુબાજુના સરકારી દવાખાના, ત્યાં ઝડપથી આપ લોકો માહિતી આપજો, જેથી તમને લોકોને દવા, જેથી તમારી સારવાર કરી શકીએ અને તમને કોઈ બી પ્રકારની ગંભીર કોઈ બી બીમારી તમારા ઘરમાં ઘૂસે તે પહેલાં અમે સંપૂર્ણ તમને મદદ કરી શકીએ. તમારા ઘરે ઘરે આ બાબતના ડૉક્ટરોને મોકલવાની વ્યવસ્થા કરી છે, પરંતુ જો તમને સાવચેતી રૂપે ધ્યાનમાં આવે તો બી યુએચસી, પીએચસી તક જરૂરથી આવજો. ખાસ કરીને મૃત્યુ આંકડો હમણાં સુધી 9 પ્લસ મારા ખ્યાલથી 2 જણ આજે જે આપણે જે જાણકારી હું આવતો હતો ને મને કંટ્રોલમાંથી મળી કે 2 જણ, બે આપણા શહેરીજનો, આપણા ભાઈઓ જે મૃત્યુ પામ્યા છે એની માહિતી આની અંદર કદાચ એડ કરવાની બાકી છે, એ કારણ કે હું રસ્તામાં આવતો હતો ત્યારે જ મને માહિતી એ મળી છે. એટલે કુલ મળીને 9 પ્લસ 2 11 જણ મૃત્યુ પામ્યા છે અને સંપૂર્ણ માહિતી હજી નેચરલ ડેથ બી છે એમાંથી નહીં, 9 નેચરલ ડેથ છે,
બે વીજ કરંટ લાગતા મોત.
2 વીજ કરંટના કારણે અને 2 જણ જે હમણાં માહિતી મળી છે આની અંદર છે કે અલગ છે, કારણ કે હમણાં જ હજી માહિતી મળી છે એટલે એનો સંપૂર્ણ આંકડો એક્ઝેક્ટ તમને ઓફિશિયલ આજે રાત્રે આપી દેવામાં આવશે.
હર્ષભાઈ, એક મહત્વનો સવાલ છે કે ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટે વડોદરા શહેરને 20 બોટ આપી હતી, જેની અંદાજિત કિંમત 40 લાખ છે. એ 20એ 20 બોટ અત્યારે દરજીપુરા ફાયર સ્ટેશનમાં ધૂળ ખાઈ રહી છે અને તમે કેવી રીતના જુઓ છો?
મેં હમણાં જે માહિતી મેળવી છે એટલે હું હમણાં સંપૂર્ણ આ બોટ બાબતની મને જે માહિતી તમે આપી, કારણ કે પરમ દિવસે મને અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો જ્યારે ફોન આવ્યો ત્યારે ખાસ કરીને સુરત, અમદાવાદને બધેથી બોટો આપણે મોકલી છે. આ બોટોની શું માહિતી છે હું એકવાર હમણાં ચેક કરી લઉં.
સાહેબ, 30 વર્ષથી વડોદરામાં ભાજપનું શાસન છે, 30 વર્ષથી, છતાં પણ કેમ વારંવાર વડોદરામાં પૂર આવે છે?
મંત્રી સાહેબ, એ જ છે કે આપે જે કીધું ને, મને પૂછવા દે મને. યાર.
શું એવી કોઈ યોજના નથી બનાવી શકતા કે આજવા સરોવરનું પાણી અન્ય તરફ ડાયવર્ટ થાય, જેના વિશ્વામિત્રી નદીમાં પૂર ના આવે.
એ આપણી વાત ખૂબ સારું સજેશન છે, એની ઉપર જરૂરથી અમે લોકો ચિંતા કરવી જ જોઈએ ને અમે કરી રહ્યા છે. પરંતુ અમુક વાર કુદરતી પ્રકોપમાં તમારું ને મારું બરાબર છે, આપણે બધું જ નથી ચાલતું હતું, પરંતુ કંઈક ચૂક થઈ હશે તો જરૂરથી અમે એ બાબતે આની અંદર જે ચર્ચા છે, એક સેકન્ડ ભાઈ, એક હું કોઈ બી જવાબ આપ્યા વગર ઊભો નથી થવાનો, પરંતુ જો તમે કંઈ પૂછ્યું હોય તો એનો આખો જવાબ જ તમે લોકો સુધી નહીં પહોંચવા એવું કેવી રીતે ચાલશે?
એક બીજો મહત્વનો સવાલ છે મંત્રી સાહેબ. અચ્છા મંત્રી સાહેબ, એક મહત્વનો સવાલ.
આ રીતે કેવી રીતે હોય?
હવે એક એક પૂછે, બધો જ જવાબ આપશે, કલાક બેસશે તો.
કમ્પ્લીટલી સૌથી પહેલા વિષય એવો છે કે દુનિયાના કોઈ બી સૌથી ડેવલપ્ડ કન્ટ્રીની અંદર બી આપણે જ્યારે વરસાદ આ પ્રકારે આવતો હોય છે તો પરિસ્થિતિ જોઈ છે. તમે સૌ લોકોએ એવા દ્રશ્ય જોયા જ છે, નથી જોયા એવું નથી. પરંતુ જે તમે મને કહ્યું ડેમની વાત, એ બાબતે ચૂંટાયેલા પ્રતિનિધિ જોડે બેસીને, સરકારી અધિકારીઓ જોડે બેસીને વડોદરાને ભવિષ્યની અંદર કઈ રીતે હજી વધુ સુરક્ષિત રાખી શકાય તે માટે ચિંતા જરૂરથી કરશું.
સાહેબ, વડોદરા શહેરમાંથી જે વિશ્વામિત્રી પસાર થાય છે એ વિશ્વામિત્રી વર્ષો પહેલા કેવી હતી, હાલ કેવી પરિસ્થિતિ છે?
સર, આનો એક પ્રશ્ન છે.
દબાણો થઈ ગયા છે 30 વર્ષના ભાજપના શાસનમાં, શું કહેશો?
જો ભાઈ, હમણાં હું આવ્યો, સૌથી પહેલાં જે પાણીમાં ફસાયેલા લોકો છે એ કેટલા વાગે બહાર નીકળશે, એને શું વ્યવસ્થા આપી શકાશે, એની જોડે જોડે જે રોડ ક્લિયર થયા છે એને લોકો માટે સ્વચ્છ અને લોકો સ્વસ્થ કઈ રીતે રહી શકે તેની વ્યવસ્થા મેં જોઈ છે.
સર, તમને નેતાઓએ જાણકારી તમને આપી હશે ને આ સંદર્ભે?
અને સાથે સાથે મેં તમને પહેલાં બી કહ્યું કે તમને જ્યારે સવાલ તમે પૂછવો એમને જવાબ હું એમને આપી લઉં, પછી તમે પૂછજો, બરાબર છે? કોઈ વાંધો નથી. તમે આ શહેરના નાગરિક જ છો એટલું મનમાં રાખીને પૂછજો, બરાબર?
એક સવાલ હવે
પેલા મારો જવાબ તો
નહીં,
એક મિનિટ, એક મિનિટ,
પૂરો થવા દો બાપા, શાંતિ રાખો.
હું બધા જ જવાબ આપવા તૈયાર છું. તમે મને એવું લાગે છે કે લોકો તક સાચી માહિતી જ નહીં પહોંચાડવા માંગતા.
નહીં નહીં સાહેબ, બોલો.
મેં તમને આવીને સીધું કીધું કે હું બધા જ જવાબ આપીશ, તમારે જેટલું ખેંચવું હોય, જેટલા કલાક પૂછશો એટલા આપીશ ભાઈ. એટલે ખાસ કરીને એ જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા માટે બી જરૂરથી અમે લોકો ચેક કરીને એક્ઝેક્ટ શું છે વ્યવસ્થા એ હું જોઈને આપને જવાબ જરૂરથી આપીશ.
સાહેબ, લોકોનો એવો આક્ષેપ છે કે જ્યારે પૂરમાં હતા લોકો ત્યારે કોર્પોરેશનના ફાયર બ્રિગેડ છે અથવા બીજી જે એજન્સીઓ છે એ લોકોને વારંવાર ફોન કરીને મદદ માટે માગવામાં આવી, પરંતુ કોઈ મદદ માટે આગળ ધક્યું નથી, એવી પરિસ્થિતિ છે.
નહીં, તમે પત્રકાર તરીકે તમે કોઈ ફાયરમેનને આરામ કરતા જોયા છો? કોઈ એનડીઆરએફ, એસડીઆરએફ કે આર્મીની ટીમ કોઈ આરામ કરતી તમે જોઈ છે? એક જવાબદાર નાગરિક તરીકે જે લોકો જેને કહ્યું એને હક છે, કારણ કે હોઈ શકે કે કોઈ બીજાની સેવામાં જ્યારે હોય ને ત્યારે એની પાસે ના પહોંચી શક્યા હોય, એનું દુઃખ અને એને સંપૂર્ણ ટીકા કરવાનો હક છે. પરંતુ એક પત્રકાર તરીકે મારી આપને એક વિનંતી છે કે તમે કોઈ બી વ્યક્તિ આ પ્રકારની ફોર્સીસવાળાને કોઈને આરામ કરતા 3 દિવસમાં જોયા હોય કે ઘરે જઈને ઊંઘી ગયા હોય એવી પરિસ્થિતિ જોઈ હોય તો આપ જરૂરથી કહો. ફાયરમેન્સ કે એનડીઆરએફની ટીમ કે એસડીઆરએફની ટીમ, આર્મી કે પોલીસ, મારી પાસે બી એવા 50 દ્રશ્ય આવ્યા હશે, તમારી પાસે બી આવ્યા હશે કે પોતાની જાન જોખમે નાખીને બી લોકોને બચાવવા માટેની કામગીરી કરતા હોય છે. પરંતુ જો ક્યાંય ના પહોંચી શક્યા હોય તો એ જરૂરથી તપાસનો વિષય છે ને હું તપાસ કરાવીશ.
પણ સાહેબ, એમાં જ એક સવાલ છે, એમાં જ એક મિનિટ, એક મિનિટ સાહેબ, એમાં જ એક સવાલ છે કે જે નંબરો જારી કરવામાં આવ્યા હતા એક પણ ફ્લડ કંટ્રોલના નંબર લાગતા નતા. રાજ્ય સરકાર દ્વારા બી જે જાહેર કરવામાં નંબર આપ્યા હતા એ લાગ્યા નથી.
હું તમે મારી વાત સાંભળો, તમે કોઈ જગ્યા પર બી ફોન કર્યો ના હોય તો આટલી ફાયરની ટીમ લોકો સુધી કઈ રીતે પહોંચે? તમે એક જવાબદાર નાગરિક છો, બરાબર છે? તકલીફ આવી એ આપણે સૌ લોકોએ સાથે મળીને તકલીફમાંથી બહાર નીકળવાનું છે. પણ ફાયરની ને બધી ટીમ કામે તો જરૂરથી લાગેલી હતી, પરંતુ જો તમે જે વિષય કહ્યું છે હું ફરિયાદ 100% ચેક કરાવડાવું છું, પછી હું તમને એનો પાક્કો જવાબ આપું.
હર્ષભાઈ, ફાયર વિભાગ દ્વારા નંબરો જાહેર કરવામાં આવ્યા હતા કે કોઈ પણને મુશ્કેલી હોય, ફૂડ પેકેટ જોઈતા હોય કે કોઈ પણ વ્યવસ્થાની જરૂર હોય, જ્યારે નાગરિકો દ્વારા ફોન કરવામાં આવ્યા તો તેમને બીજા નંબર પર ફોન કરવાનું કહે છે. બીજા નંબર પર ફોન કરે તો કાઉન્સિલરો સાથે વાત કરવાનું કહે છે અને કાઉન્સિલરો ફોન જ નથી ઉઠાવતા.
આ બાબત હમણાં હું ચેક કરીને તમને જરૂરથી માહિતી આપું.
સાહેબ, એક મહત્વનો સવાલ એ છે કે જે વર્ષોથી સમસ્યા, મેં 2004 કવર કર્યું છે, અહીંયા ફ્લડ આ જ સ્થિતિ હતી.
સાહેબ, સાહેબ, આ બાજુ એક સવાલ.
એ વખતથી આ ચર્ચા છે, કેમ કે દેવ ડેમથી પાણી ઓવરફ્લો થાય આવે છે પ્રતાપપુરા સરોવર, ત્યાંથી આવે છે આજવા સરોવર, અને આજવા સરોવર પાસે કોઈ રસ્તો છે નહીં, તેની જે લિમિટ છે તેથી વધતા વિશ્વામિત્રી નદીમાં આવે છે. હવે સવાલ એ છે કે આજે આજવા સરોવરમાં એટલું પાણી આવી જાય છે, તો એ મામલે ખંભાતનો અખાત અથવા મહીસાગર જો કોઈ પ્રોજેક્ટ રાજ્ય સરકાર લાવે તો કાયમ માટે આ એક ઉકેલ આવવાની શક્યતા આપણે જોઈ શકીએ.
જરૂરથી વિચારી શકાય છે, એમાં કંઈ ખોટો વિષય નથી. અમે જરૂરથી, પરંતુ આજે જે છે હું તમને હમણાં જે છે ને માહિતી એ રેસ્ક્યુ માટેની અને વ્યવસ્થા માટેની હું જરૂરથી આ બધા જ વિષયો તમે જે કયા છે હું લખી લઉં છું, આપણે એની બી ચર્ચા જરૂરથી કરશું. એમાં કંઈ જો આ વસ્તુ પોસિબલ હોય તો આપણે વિચારવું જ જોઈએ ને વિચારશું આપણે જરૂરથી.
સર,
કેમ કે અનેક ફ્લડ આવ્યા એની કારણ તો આ જ હતું.
વડોદરામાં 4 કાંસો હતી, 100 જેટલા તળાવ, 50 જેટલા તળાવ હતા, આ પૂરાઈ ગયા અને એના કારણે જ આ ફ્લડ આવી ગયું છે. આ બાબતે કઈ સરકાર કરી રહી છે? કારણ કે તમે જે કીધું વડોદરાના નાગરિક, અમે વડોદરાના નાગરિક તરીકે આપને પૂછી રહ્યા છીએ કે આનો કઈ ઉકેલ છે આનો?
ના ના, હક છે, મારી વાત સાંભળો, તમે સાચી વાત, એમાં તપાસ કરશો ખરેખર. જો કેટલા કેટલા તમે કીધા તલાવો?
52 કે 53 તળાવ હતા અને વરસાદી કાંસોને નાની કરી નાખી, પાણી કાંસમાં જતું જ નહીં, બધું બહાર પાણી નીકળે.
અચ્છા,
આ મોટા ભાગનું ફ્લડ આવવાનું કારણ તો આ કાંસો જ છે.
એકવાર
અને સાહેબ,
કાસા, એ કાસા બાબતનું સંપૂર્ણ માહિતી, એટલે એમાં કેવું છે કે મને પર્સનલી કાસા કેટલા હતા, ક્યાં હતા એનો અનુભવ ના હોય, કારણ કે હું અહીંયા નથી મોટો થયો. પરંતુ એ બાબતનું જે કંઈ અનુભવી લોકો છે એની જોડે ચર્ચા કરીને આપણે એની ચર્ચા કરશો.
સાહેબ, સવાલ એવો છે, કડાણ કરજણ ડેમ છે, આજવા ડેમ છે, નર્મદા ડેમ છે અને દેવ ડેમ છે, બધાને એક સામટું પાણી છોડવા પાછળનું લોજિક શું?
ભાઈ, ડેમના નિયમ હોય, અને નિયમ પ્રમાણે જે એનું રૂલિંગ લેવલ આવે અને જે પ્રકારનું રિસ્ક આવનારા દિવસોની અંદર રેડ એલર્ટમાં દેખાતું હોય ત્યારે એ પાણી છોડવું પડે. અને આ લખાયેલા નિયમ છે, હું ને તમે બેસીને નક્કી નથી કરતા એને.
સર, એક મહત્વનો સવાલ છે હવે પ્લીઝ. સુરતની ટીમ સવારે આવી, અમદાવાદની ટીમ આવી, અમે એનું લાઈવ કર્યું, સફાઈ ખૂબ સુંદર રહી, તમામે વાહ વાહ નાગરિકોએ કરી. એ નાગરિકો હતા જે હેરાન પરેશાન થયા. હવે રહી વાત બોટની, આપે કીધી કે બોટ મંગાવી પડી. વડોદરાની 20 થી 22 બોટ સ્ટેન્ડ બાય છે. અમે રાત્રે 3 વાગે અમે ત્યાં ગયા.
મેં પહેલા જવાબ આપ્યો.
એ હવે એ એટલી પાવરફુલ બોટ હતી કે જો એનો ઉપયોગ ખાલી 6-7 બોટનો થયો હોત ને સાહેબ, તો પરિસ્થિતિ કઈ અલગ જ વડોદરાની હોત.
ના, મેં પહેલા જે જવાબ આપ્યો
અને કાઉન્સિલરો પણ એવું કહેતા હતા કે આ વિસ્તારમાં
ભાઈ સાહેબ, મેં પહેલા જે જવાબ આપ્યો, તમે ખાલી રિવાઇન્ડ કરીને થોડો એ જવાબ સાંભળી લો કે સંપૂર્ણ તમે જે મને કહ્યું ને એના માટે હું ચેક કરીને વડોદરાથી નીકળીશ એ પહેલા આપણે પાછી આની ચર્ચા કરશું.
સર, પૂરમાં જે પ્રજાને તકલીફ થઈ છે,
સાહેબજી, એક સિમ્પલ સવાલ, સિમ્પલ સવાલ.
ના, એક સાથે પૂછે કેવી રીતે,
પૂરમાં જે રીતે તકલીફ થઈ છે, રાજ્ય સરકાર કોઈ મદદ કરશે?
કેના માટે?
આ પૂરમાં જેટલા લોકો
હા, મદદ જ છે આ રાજ્ય સરકાર, આખું જ સંપૂર્ણ લોકો જોડે જ છે સંપૂર્ણપણે.
કોઈ રાહત રકમ કઈ એવું કઈ?
નહીં, હમણાં તો હજી તો પહેલા સર્વે થાય, બરાબર છે. સર્વે થયા પછી એ નિર્ણય જે છે એ નિર્ણય કોઈ બી વસ્તુ એક વ્યક્તિ નથી લઈ શકતા, એટલે એની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે.
વેપારીઓ સાથે વાત થઈ આજે સવારમાં, જે લોકોને અસર થઈ છે એ લોકો કહી રહ્યા છે કે કોરોના બાદ માંડ માંડ અમે ઊભા થઈ શક્યા અને પૂરમાં અમને બરબાદ કરી દીધા. રાજ્ય સરકારને હાથ જોડીને એ લોકોએ મદદની વિનંતી કરી છે કે અમને સહાયતા જે ચૂકવવામાં આવે છે ખૂબ ઓછી 2019માં ચૂકવવામાં આવી હતી. અમારું જે નુકસાન થયું છે એ પ્રમાણમાં અમને સહાયતા મળે, તો સરકારનું સહાયતા આપવાનું શું ક્રાઇટેરિયા છે?
એટલે સર્વપ્રથમ એવું છે કે કોઈ બી વિષય હોય તો એનું સર્વે થાય, સર્વે થયા પછી એનો રિપોર્ટ રેડી થાય અને રિપોર્ટ રેડીના આધારે કેબિનેટ એનો નિર્ણય લેતા હોય છે મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને. આ કોઈ બી વિષય એવો છે કે આ વિષયમાં હું તમને ડાયરેક્ટ કે આટલી સહાય મળી જશે ને આટલું મળી જશે કેવું આજે અયોગ્ય છે. સાંજે તક મોટા મોટી અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને પ્રજાના અવાજ છે અને એ લોકોએ જે કંઈ કહેવા જેવું છે, જેમ તમે ચિંતા કરી છે રજૂ, એ જ રીતે એ લોકોએ બી કરી છે કે આટલું આટલું નુકસાન છે, આટલું મળવું જોઈએ, આ લોકોને આ કરવું જોઈએ, બધી જ વિષયો સંપૂર્ણ ધ્યાનમાં છે. પણ એ બાબત જ્યાર તક સર્વે પૂરું ના થાય એની પહેલા કેવું એ યોગ્ય નથી.
સાહેબ, એક સિમ્પલ સવાલ. સાહેબજી, એક સિમ્પલ સવાલ.
ગુજરાતી છે કે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ભાઈ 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 ભાઈ, હવે તમે 2 મિનિટ મારી ખાલી એક રિક્વેસ્ટ છે તમને ભાઈ, તમને સૌને ને છોડો ને યાર, તમે લોકો શું કરો અંદર અંદર લડો છો? તમને ખાલી એટલી રિક્વેસ્ટ છે કે નાનાથી નાની તકલીફ હોય, તમે માહિતી, તમે બધા જ લોકો બધા જ જોડે સંપર્કમાં છો, તમે માહિતી ન્યૂઝ રીતે તમારે જે કરવું હોય એનો ના નથી પાડતો, પરંતુ તમે એની સાચી માહિતી બી થોડી ઇવેલ્યુએટ કરીને આપો, આપણે બધાને જ મદદ પહોંચાડીએ. અને તમને બી ક્યાંયથી કોઈ વસ્તુ છુપાવવાની નથી ને કોઈથી દૂર નથી રાખવાનું, પરંતુ થોડીક વ્યવસ્થાઓમાં તમે બી સાથે મળીને મદદ કરો. આપણે બધા સાથે મળીને આ ઇસ્યુને પાર લાવશો ને સારું કરશો.
સાહેબ, એક જ જવાબ આપી દો, આ માનવ સર્જિત હતું પૂર કે કુદરતી?
તમને ચાર જવાબ આપ્યા.
એક છેલ્લો આપી દો સાહેબ.